ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ તાપી જિલ્લાના એકસો એકોતેર વ્યારા અને એકસો બોતેર નિઝર વિધાનસભા બેઠકના કુલ પાંચસો પંચાણું મતદાન મથકો માટે ઇવીએમ અને વીવીપેટ મશીન સહિતની સામગ્રી રવાના. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું મતદાન આવતીકાલે તારીખ સાત મે મંગળવારના રોજ યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીલક્ષી વિવિધ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે, ત્યારે ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ આજે તાપી જિલ્લાના એકસો એકોતેર વ્યારા માટે Arts and Science College Vyara અને એકસો બોતેર નિઝર વિધાનસભા માટે Songadh Arts and Science College ખાતેથી પાંચસો પંચાણું મતદાન મથકો માટે ઇવીએમ વીવીપેટ કીટ સહિત જરૂરી સાહિત્યનું ડિસ્પેચિંગ કરાયું. બંને વિધાનસભાના ડિસ્પેચ સેન્ટર પરથી સ્ટાફને ઇવીએમ વીવીપેટ અને જરૂરી સાહિત્ય ફાળવવામાં આવ્યું, જેને લઈ તમામ ટીમો ચૂંટણી પંચની ગાઈડલાઈન અનુસાર તેમને ફાળવેલ નિયત મતદાન મથક પર જરૂરી સૂચનો અને માર્ગદર્શન સાથે રવાના થયા હતા. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.